નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો સરકાર 25,000 રૂપિયા આપશે. તો કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતના પીડિતોને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં લઈ જનારા લોકો માટે ઇનામની રકમ વધારીને 25,000 રૂપિયા કરશે. તો અત્યારે આ રકમ 5,000 રૂપિયા છે. તો ગડકરીએ પુણેમાં એક કાર્યક્રમ દરમિયાન આ માહિતી આપી છે. તો નીતિન ગડકરીએ કહ્યું કે તેમણે માર્ગ પરિવહન મંત્રાલયને પુરસ્કારની રકમ વધારવાનો નિર્દેશ આપ્યો છે. તો સરકારે 2021થી ઇનામ આપવાની પણ શરૂઆત કરી છે, જે 5,000 રૂપિયાની છે. તો હવે સરકાર દ્વારા 25,000 રૂપિયા આપશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઠંડીએ ભૂકા બોલાવ્યા તો હજુ પણ વધશે. તો ગુજરાતમાં ઠંડીનું જોર ફરી એકવાર વધી રહ્યું છે. તો લઘુત્તમ તાપમાન 2થી લઈને 6 સેલ્સિયસ સુધી નીચે ઉતરતા લોકો હાડ થીજવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તો આગામી 2થી 3 દિવસ સુધી આખો દિવસ ઠંડા પવનો પણ અનુભવ થશે. તો પવનની દિશા બદલવાની સાથે ઠંડીમાં પણ વધારો થયો છે. તો આ પરિસ્થિતિ ઉત્તરાયણ સુધી અને ઉત્તરાયણના 2 દિવસ બાદ પણ રહેવાની સંભાવના છે. તો આગામી 2 દિવસ સુધી તીવ્ર ઠંડી પણ રહેવાની આગાહી છે. તો એટલે કે આજે ઉત્તરાયણના દિવસે પણ ધાબા ઉપર પતંગ ચગાવતા હાથ ધ્રુજશે નક્કી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેજરીવાલનો કેન્દ્ર સરકારને પડકાર, તો આપો મોટી ચેલેન્જ. જ્યાં દોસ્તો, દિલ્હી ચૂંટણી વચ્ચે આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલે કેન્દ્ર સરકારને પડકાર ફેંક્યો છે. તો કેજરીવાલે કહ્યું કે મોદી સરકારે ઘણા બધા વિસ્તારોમાં ઝૂંપડપટ્ટીઓ તોડી પાડી છે. જો તે એ જ જમીન ઉપર ઝૂંપડપટ્ટી વાસીઓ માટે ઘરો બનાવશે તો હું આ ચૂંટણી નહીં લડું. તો સરકારે ઝૂંપડપટ્ટી વાસીઓના જે કેસ કોર્ટમાં ચાલી રહ્યા છે તે પણ પાછા ખેંચવા જોઈએ. તો હું ગેરંટી આપું છું કે તે કરશે તો હું આ ચૂંટણી નહીં લડું. તો દોસ્તો, અરવિંદ કેજરીવાલના આ નિવેદન વિશે તમારે શું કહેવું છે, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મોંઘવારીના મોરચે ફરી એકવાર રાહતના સમાચાર. જ્યાં દોસ્તો, મોંઘવારીના મોરચે રાહતના સમાચાર છે. તો ડિસેમ્બરમાં છૂટક ફુગાવો ઘટીને 5.22% થયો છે, જે નવેમ્બરમાં 5.5% હતો. તો ગઈકાલે જાહેર કરાયેલા સરકારી આંકડાઓ અનુસાર ડિસેમ્બરમાં છૂટક ફુગાવો નવેમ્બરમાં 5.48%થી ઘટીને 5.22% ઉપર થયો છે. તો જે 4 મહિનાના નીચલા સ્તરે પહોંચી ગયો છે. તો આનું મુખ્ય કારણ ખાદ્ય ચીજવસ્તુઓના ભાવમાં ઘટાડો છે. તો સીપીઆઈ ઉપર આધારિત ફુગાવો નવેમ્બરમાં 5.48% અને ડિસેમ્બર 2023માં 5.69% હતો.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રાજસ્થાનમાં 24 કલાકમાં પારો 2.5 ડિગ્રી તૂટ્યો. તો જ્યાં દોસ્તો, રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્યમાં પવનની દિશા બદલાઈને ફરીથી ઉત્તરથી લઈને ઉત્તર પૂર્વના પવનો શરૂ થયા છે. તો જેથી અમદાવાદના તાપમાનમાં એકાએક ઘટાડો થતાં ફરી એકવાર ઠંડીનો ચમકારો વધ્યો છે. તો હજુ પણ 24 કલાક સુધી ઠંડીનું જોર યથાવત રહેશે તેવી શક્યતા છે, તો એવું હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો 1 કરોડ કરતાં પણ વધારે લોકોએ લગાવી શ્રદ્ધાની ડૂબકી. જ્યાં દોસ્તો, મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે. તો ગઈકાલે પોષ પૂર્ણિમાના દિવસે પહેલું સ્નાન થયું છે. તો બપોરે 2 વાગ્યા સુધીમાં 1.5 કરોડ શ્રદ્ધાળુઓ 44 ઘાટ ઉપર સ્નાન કર્યું છે. તો ભક્તો ઉપર 20 ક્વિન્ટલ ફૂલોનો વરસાદ પણ કરવામાં આવ્યો હતો. તો 144 વર્ષ પછી એક દુર્લભ ખગોળીય સંયોગમાં મહાકુંભ મેળો યોજાઈ રહ્યો છે. તો દેશના ખૂણે ખૂણેથી ભક્તો પ્રયાગરાજ આવ્યા છે. તો ભીડ એટલી વધારે છે કે ઘણા લોકો વિખૂટા પણ પડી ગયા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીએ ઝેડ મોડ ટનલનું કર્યું ઉદ્ઘાટન. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુ અને કાશ્મીરના ગાંદરબલમાં ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કર્યું છે. તો શ્રીનગર અને લેહ હાઈવે નેશનલ હાઈવે 1 ઉપર બનેલી 6.4 કિલોમીટરની લાંબી ડબલ લેન ટનલ શ્રીનગરને સોનમર્ગ સાથે જોડશે. તો બરફ વર્ષાને કારણે આ હાઈવે 6 મહિના સુધી બંધ રહે છે. તો ટનલના નિર્માણથી હવે લોકોને આખું વર્ષ કનેક્ટિવિટી મળશે. તો આ ટનલને કારણે 3 કલાકનું અંતર હવે 15 મિનિટમાં કાપી શકાશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી ખાસ મુલાકાત. જ્યાં દોસ્તો, સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના બોડકદેવમાં આવેલા વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી હતી. તો તે દરમિયાન તેમણે સ્નેક રેસ્ક્યુ એપ્લિકેશન પણ લોન્ચ કરી છે. તો આ સાથે જ કરુણા અભિયાન પુસ્તકનું વિમોચન પણ કર્યું છે. તો નોંધવા જેવું છે કે રાજ્યભરમાં કરુણા અભિયાન 2025માં આશરે 600થી વધારે વેટરનિટી તબીબો અને 8000થી પણ વધારે સેવાભાવી સ્વયંસેવકો સેવારત છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો બેટ દ્વારકામાં ધાર્મિક સ્થળ તૂટ્યા. જ્યાં દોસ્તો, બેટ દ્વારકાને ઓખા પોર્ટમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાનું અભિયાન ત્રીજા દિવસે પણ યથાવત રહ્યું છે. તો ઓખા વિસ્તારમાં હઠીલા હનુમાન રોડ ઉપર ગેરકાયદેસર ધાર્મિક સ્થળ તોડી પાડવામાં આવ્યું છે. તો આ મેગા ડિમોલિશન અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં 36,400 ચોરસ મીટર સરકારી જમીન દબાણ મુક્ત કરવામાં આવી છે. તો જેની કિંમત રૂપિયા 15 કરોડથી પણ વધારાની છે. તો કાયદો જાળવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જહાજોના કબ્રસ્તાનમાં 41 વર્ષની સૌથી મોટી મંદી. જ્યાં દોસ્તો, જહાજોનું કબ્રસ્તાન ગણાતું અલંગ હાલ 41 વર્ષના ઇતિહાસની સૌથી મોટી મંદીનો સામનો કરી રહ્યું છે, જેના પગલે શ્રમિકોની રોજગારી ઉપર પણ મોટું સંકટ ઊભું થયું છે અને તેને ભૂખ્યા રહેવું પડે તેવી સ્થિતિ પણ ઊભી થઈ છે. તો અલંગમાં 151 જેટલા પ્લોટ ઉપર જહાજ ભાંગવામાં આવે છે, તો જેમાં હાલ 131 જેટલા જ કાર્યરત છે. તો તેમાંથી પણ 25થી 30 પ્લોટ ઉપર જ જહાજ આવી રહ્યા છે અને અલંગમાં માંડ 35 જેટલા જહાજનું કટિંગ ચાલી રહ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભારત માટે ગઈકાલનો દિવસ ખૂબ જ ખરાબ રહ્યો હતો, ઝટકા ઉપર ઝટકો. જ્યાં દોસ્તો, ગઈકાલે ભારતીય રૂપિયો ડોલર સામે અત્યાર સુધીના સૌથી નીચલા સ્તરે પહોંચ્યો છે. તો રૂપિયો 5 પૈસા ઘટીને 86.20ના રેકોર્ડ બ્રેક નીચલા સ્તરે પહોંચ્યો છે. તો શેર બજારમાં પણ ગઈકાલે લાલ નિશાનમાં ટ્રેડ કરી રહ્યું હતું. તો રોકાણકારોને ભારે નુકસાન થઈ રહ્યું છે. તો બીજી તરફ આયાતકારો માટે ડોલર ખરીદવું પણ મોંઘું બન્યું છે. તો આ ઉપરાંત ભારતીય તેલ કંપનીઓને ઊંચા ભાવે ક્રૂડ તેલ આયાત કરવું પડશે. તો ગઈકાલે ભારત માટે બ્લેક મંડે સાબિત થઈ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો એક દુઃખદ સમાચાર છે. તો સૌથી વિનાશક કુદરતી આફતમાં 24 કરતા વધારે લોકોના મોત. જ્યાં દોસ્તો, લોસ એન્જલસના જંગલોમાં લાગેલી આગમાં અત્યાર સુધીમાં 24 કરતા વધારે લોકોના મોતના અહેવાલ છે. તો કેલિફોર્નિયાના ગવર્નરે કહ્યું છે કે અમેરિકાના ઇતિહાસની સૌથી વિનાશક કુદરતી આફત હોઈ શકે છે, તો જેમાં હજારો ઘરોનો નાશ થયો છે. તો લોસ એન્જલસના બે ભાગો ઈટન અને પેલિસેડ્સમાં છેલ્લા 6 દિવસથી આગ ભભૂકી રહી છે. તો કેલિફોર્નિયાના ગવર્નર લોસ એન્જલસમાં 2.0 સેટલમેન્ટ પ્લાનની પણ જાહેરાત કરી છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનમાં સોનાના ભંડારો મળ્યા. જ્યાં દોસ્તો, પાકિસ્તાનમાં સોનાના ભંડારો મળી આવ્યા હોવાના દાવો કરવામાં આવી રહ્યો છે. તો પંજાબ પ્રાંતના ખાણકામ મંત્રી ઇબ્રાહિમ હસન મુરાદના જણાવ્યા અનુસાર અટક જિલ્લામાં 32.6 મેટ્રિક ટન સોનાનો ભંડાર મળી આવ્યો છે, તો જેની કિંમત અંદાજે 600 અબજ પાકિસ્તાની રૂપિયા છે. તો જોકે હજુ સુધી આ વાતની પુષ્ટિ થઈ નથી. તો મંત્રી કહે છે કે એકવાર તેની પુષ્ટિ થઈ જાય પછી આ સોનાના ભંડારથી પાકિસ્તાનની અર્થતંત્રને ઘણો બધો ફાયદો થશે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે શેર બજાર રેડ ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજારમાં ભારે કડાકો જોવા મળ્યો હતો. તો સેન્સેક્સમાં 1048 પોઈન્ટ ઘટીને 76,330 અંક ઉપર બંધ રહ્યો. તો નિફ્ટીમાં પણ 345 પોઈન્ટના ઘટાડા સાથે તે પણ 23,085 અંક ઉપર બંધ રહ્યો હતો.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ભાજપના આગામી પ્રદેશ અધ્યક્ષની રેસમાં આ નામ આગળ છે. જ્યાં દોસ્તો, ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલનું સ્થાન ગુજરાતમાં કોણ લેશે તેની ચર્ચા હાલમાં ચારેકોર ચાલી રહી છે. તો આ વખતે ઓબીસી નેતાના આ પદ મળી શકે છે. તો હવે આ રેસમાં અમુક ઓબીસી નેતાઓના નામ પણ સામે આવ્યા છે, જેમાં પૂર્ણેશ મોદી, ઉદય કાનગડ, અર્જુનસિંહ ચૌહાણ, જગદીપ પંચાલ તેમજ અમિત ઠાકરના નામ સામેલ છે. તો ચર્ચા તો પણ એ પણ છે કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કોઈ પણ નેતાઓમાંથી પણ કોઈને આ જવાબદારી મળી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જાપાનમાં આવ્યા ભૂકંપના આંચકા. જ્યાં દોસ્તો, જાપાનમાં આવેલા ભૂકંપના આંચકાથી ધરતી ધ્રુંજી ઉઠી છે. તો ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 6.9ની માપવામાં આવી છે. તો જાપાનના હવામાન એજન્સીઓનું કહેવું છે કે જાપાનના ક્યુશુમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયો હતો. તો ભૂકંપ બાદ દરિયાકાંઠાના વિસ્તારોમાં સુનામીની પણ ચેતવણી જારી કરવામાં આવી છે. તો આ ભૂકંપથી હજુ સુધી કોઈ પણ નુકસાન કે જાનહાનિની માહિતી મળી નથી. ત્યાર પછીના દોસ્તો, બીજા સમાચાર, આ ચાર મોટા ગ્રહો દેખાશે નરી આંખે. જ્યાં દોસ્તો, જાન્યુઆરીમાં સ્ટાર ગેઝર્સ અને ખગોળશાસ્ત્રીઓ માટે ખાસ તક છે. તો આ સમય દરમિયાન ચાર મુખ્ય ગ્રહો આકાશમાં એક સીધી રેખામાં દેખાશે. તો આ ઘટના 17 અને 18 જાન્યુઆરી તેની ચરમ ઉપર હશે. તો જ્યારે સૂર્યાસ્ત પછી મંગળ, શુક્ર, શનિ અને ગુરુ ગ્રહો એક સીધી રેખામાં દેખાશે. તો આ તારીખો દરમિયાન શુક્ર અને શનિ ગ્રહો પણ એકબીજાની ખૂબ જ નજીક દેખાશે. તો દક્ષિણ અને પશ્ચિમમાં શુક્ર અને શનિ ગ્રહો પણ એકબીજાની ખૂબ જ નજીક દેખાશે.